Vadodara શહેરના પોલો ગ્રાઉન્ડથી મોતીબાગ તોપ તરફ જવાના માર્ગ પર ડામર પાથર્યા બાદ યોગ્ય રીતે રેતી ન નાખવામાં આવતા ડામર પીગળવાની બાબત સામે આવી છે, જેથી આ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Vadodara શહેરના પોલો ગ્રાઉન્ડથી મોતીબાગ તોપ તરફ જવાના માર્ગ પર ડામર પાથર્યા બાદ રેતી યોગ્ય રીતે નાખવામાં ન આવતા ડામર પીગળવાની બાબત સામે આવી છે, જેના કારણે આવતા જતા નાગરિકોના વાહનના ટાયરમાં ચોંટી જવાની અને ચાલતા જતા લોકોના બૂટ ચપ્પલ પર ચોંટી જવાના બનાવો બની ગયા છે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો અને Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ પ્રકારની કામગીરી કરવામાં આવે છે તેવા આક્ષેપ કરી લોકોને પડતી હેરાનગતિ બાબતે ધ્યાન આપવામાં આવે તેવી અપીલ કરી છે.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે તેવું Vadodara માં લાગી રહ્યું છે, કારણ કે આજે જોઈ શકો છો તોપ સર્કલનો પાછળનો જે મુખ્ય રોડ છે એ રોડનો ડામર આજે પીગળી ગયો છે. લોકોને ગાડીઓ ચલાવવાની મુશ્કેલી છે, ચાલતા જવાની મુશ્કેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકા દ્વારા જે રોડ બનાવવામાં આવે છે એના પછી જે સરફેસિંગ કરવામાં આવે છે, રેતી નાખવામાં નથી આવતી અને લોકોના વ્હીકલો આમાં ચોંટીને જાય છે અને ચપ્પલો ચોંટી જાય છે, બૂટ ચોંટી જાય છે. બીજી બાજુ આપણને એવો પણ અનુભવ થાય છે કે આપણે હાઈવે પર જતા હોય તો હાઈવેના રોડ કોઈ દિવસ ઓગળતા નથી, તો આ રોડ બનાવવામાં શું ટેકનિક વાપરતા હશે, શું કેમિકલ વાપરે છે? એટલે ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો છે ઘણી બધી બેદરકારી દાખવી રહ્યા છે અને બેદરકારી દાખવવાનું કારણ પણ એ છે કે ટકાવારી આપતા હોય છે. જનતાને જે થવું હોય થાય, એમને ટકાવારી મળે છે. રોડને ઓગળવો હોય, ડામરને ઓગળો તો ઓગળે, એવું ધારીને આ Vadodara શહેરના તમામ રોડ ઓગળી રહ્યા છે. તો માનનીય મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનર સાહેબ, હવે મારા ખ્યાલે ત્રણ ચાર મહિના બચ્યા છે તમારા, તો આ રોડ જે ઓગળી જતા હોય આવા કોન્ટ્રાક્ટર સામે પગલાં લે તો જ તમને સારી રીતે ફરીથી ટિકિટો મળશે, ઇલેક્શન લડવા મળશે ને ઇલેક્શન જીતવા મળશે.
ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે?
હવે રોડ ઓગળ્યો એટલે ભ્રષ્ટાચાર તો કહેવાય ને. હાઈવેના રોડ નથી ઓગળતા અને Vadodara શહેરના રોડ ઓગળી રહ્યા છે, એટલે ભ્રષ્ટાચારનો એક નમૂનો ઉપસ્થિત થયો છે તેવું કહી શકાય.